હાય ગાઈઝ, આજનો વિચાર. એક બહુ મસ્ત કોટ વાંચ્યો કે ઘડપણને ખરીદવામાં જુવાની ના વેચી નાખવી જોઈએ. આપણે આજે એવા એક દોડમાં લાગી ગયા છે કે જ્યાં આપણું ફ્યુચર બ્રાઇટ કરવા માટે, ફ્યુચર આમ વેલ સેટલડ હોય એના માટે આપણે અત્યારે એટલી મહેનત કરીએ છીએ, પછી ઇકોનોમિકલ, ફાઇનાન્શિયલ હોય, આપણા આજની જીવનની પળો માણવાની ભૂલી ગયા છીએ. પછી પૈસાની મેટર હોય તો પૈસા આજે બચાવશું કાલ માટે, આપણા શરીરને પણ એટલું કષ્ટ આપીએ છીએ. એ સમજતા નથી કે જો એ આજે જુવાની વહી જશે એ ફરી ક્યારે પાછી આવવાની છે? તો યાર, બંને વચ્ચે બેલેન્સ રાખો. It doesn't mean કે તમે ફ્યુચર માટે સાવ ના વિચારો, બટ બંને વચ્ચે એક બેલેન્સ હોવું જોઈએ. ફ્યુચરને સિક્યોર કરવાની સાથે સાથે તમારી પ્રેઝન્ટને પણ જીવવું જોઈએ, થોડું જીવનને માણી લેવું જોઈએ. આ દિવસો ફરી પાછા નથી ક્યારેય આવવાના. તો just live in present, just balance in both side. જય શ્રી કૃષ્ણ.